અતિશય કરુણ અને દુઃખદ ઘટના આજે ખાસ કરીને અત્યારે કોંગ્રેસ પક્ષ વતી એક ટીમ સાથે દુઃખમાં સહભાગી થવા માટે જે કરુણ ઘટના બની છે એ સ્થળની મુલાકાત અને સાંજે એક બિન રાજકીય રીતે દીપ પ્રાગટ્ય કરીને રેસકોર્સ રોડ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલની જ્યાં પ્રતિમા છે એ સરદાર સાહેબની પ્રતિમા પાસે દીપ પ્રાગટ્ય કરીને શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે ખાસ આવ્યા છે. આજે અત્યારે અમે જ્યાં કાટમાળ પાસે હતા ત્યાંથી પણ એકદમ બળીને રાખ થઈ ગઈ હોય એવી હડ્ડીને શરીરના ભાગો અત્યારે પણ જોવા મળ્યા. માણસના જીવથી વધારે કિંમતી કશું જ ના હોઈ શકે. ગમે તેટલી મોટી રકમ, ગમે તે મોટા આશ્વાસનો માણસનો જીવ પાછો નથી લાવી શકતા. અને એટલે જ વારંવાર નામદાર હાઈકોર્ટે પણ કહ્યું હતું કે ફાયર સેફટીના દરેક પ્રાવધાન વ્યવસ્થિત રાખો. આજે અત્યારે આ તબક્કે વિશેષ કશું જ નથી કહેવું, બધાને મળીએ છીએ. અત્યારે એક પ્રાર્થના સભા પણ છે શોકાંજલિ આપવા માટેની, એમાં ગયા પછી આઠ વાગે સરદાર સાહેબની પ્રતિમા પાસે દીપ પ્રાગટ્ય કરીને શ્રદ્ધાસુમન સમર્પિત કરીશું. અહીં રાજકોટવાસીઓ અને નજરે જોનારા જે વ્યક્તિઓ હતા એ અને કેટલાક નિષ્ણાતો સાથે સત્ય હકીકત મેળવ્યા પછી આવતીકાલે સવારે અગિયાર વાગે રાજકોટ શહેર કોંગ્રેસના કાર્યાલય ઉપરથી પક્ષ વતી આપને રિએક્શન આપીશું. મારા સાથે કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, ભાઈ શ્રી હિંમતસિંહભાઈ પટેલ, ભાઈ શ્રી બિમલભાઈ શાહ, અમારા શહેર અને જિલ્લાના આગેવાનો, અમારા સૌરાષ્ટ્ર વિભાગના તમામ સંસદના ઉમેદવારશ્રીઓ, અનેક વ્યક્તિઓ આજે માત્ર શ્રદ્ધા સુમન સમર્પિત કરવા માટે અને એક દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યા છે. આ તબક્કે વિશેષ અત્યારે હું કશું જ નથી કહેતો. આપના કોઈ સવાલો પણ અત્યારે નહીં લઈએ, કારણ કે કોઈ રાજકીય રીતે આ બાબત જોવાના માટેનો સમય નથી. સત્ય હકીકત બધા જ પાસેથી મેળવ્યા પછી એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે જે ઘટના છે એ ઘટનામાં જવાબદારો સામે શું પગલાં લેવા જોઈએ, ક્યાં ક્ષતિ રહી છે એના સૂચનો પણ કરીશું. ભૂતકાળમાં પણ આવી અનેક ઘટનાઓ બની છે અને એમાંથી પણ બોધપાઠ નથી લીધો એની પણ વાત કરીશું અને આગામી દિવસોમાં શું થવું જોઈએ એની ચર્ચા પણ આવતીકાલે સવારે અગિયાર વાગે પ્રેસ કોન્ફરન્સમાં કરીશું. અત્યારે માત્ર અહીં દુઃખમાં ભાગીદાર થવા અને મેં આપ કહ્યું એમ શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે આજનો અમારો આ કાર્યક્રમ છે.